India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળા તાંદલજાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નેતાજી સુભાષચંદ્ર બોઝ સરકારી શાળા તાંદલજા વિસ્તારમાં આવેલી છે અને આ શાળામાં સવારના સમયે એકથી આઠ ધોરણ સુધીના આશરે ત્રણસો વિદ્યાર્થીઓને બપોરના સમયે એકથી આઠ ધોરણ સુધીના આશરે પાંચસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળા છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં છે, તે છતાં પણ શાળા ચાલુ રાખવામાં આવી છે અને જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવી રહ્યું છે. તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શાળાને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસમાં જણાવવામાં આવ્યું કે શાળાની દિવાલો, સ્લેબ તથા બીમમાં નુકસાની થયેલી છે અને શાળાના પ્રથમ માળે આવેલ શૌચાલય બ્લોક તથા શાળાના વર્ગખંડ તેમજ ઓફિસ ટેકનિકલ રીતે જર્જરિત જણાઈ રહ્યા છે અને શાળાને સૂચના આપવામાં આવી છે કે સદર જગ્યાએ આગામી સૂચના અથવા ટેકનિકલ સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી શાળાનો દર્શાવેલ બિલ્ડિંગનો ભાગ ઉપયોગમાં લેવો નહીં. અને આજ દિવસ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ન તો કોઈ વૈકલ્પિક શાળા તથા ન તો કોઈ વૈકલ્પિક જગ્યા શાળા માટે આપવામાં આવી છે અને કોઈ પણ જાતનું સમારકામ પણ કરવામાં આવ્યું નથી. જોવાની વાત તો એ છે કે કોઈ પ્રાઇવેટ ઇમારત જર્જરિત અવસ્થામાં હોય છે તો કોર્પોરેશન દ્વારા તરત જ નોટિસ આપીને તે ઇમારતના ડ્રેનેજ, પાણી તથા લાઇટના કનેક્શન કાપી દેવામાં આવતા હોય છે. અને થોડા સમય પહેલા આ જ વિસ્તારમાં આવેલા નીલગિરી વુડાના અમુક બ્લોક જર્જરિત હતા અને અમુક બ્લોક જર્જરિત ન હતા, તો પણ નીલગિરી વુડાના ડ્રેનેજ પાણી તથા લાઇટના કનેક્શન કાપી દેવામાં આવ્યા અને રાતોરાત ગરીબોના ઘર ખાલી કરાવવામાં આવ્યા હતા. નોટિસ આપ્યાને આજે ત્રેવીસ દિવસ થઈ ગયા હોવા છતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિદ્યાર્થીઓના જીવના જોખમે રાખી જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે મજબૂર કર્યા છે અને કોર્પોરેશન પોતાની માલિકીની જગ્યામાં કોઈ હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો તેમજ બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા, તે છતાં કોર્પોરેશન હજુ જાગ્યું નથી. તો પ્રેસ મીડિયાના માધ્યમથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને ઉજાગર કરીને જર્જરિત શાળાનો ઉપયોગ બંધ કરવામાં આવે અને શાળા માટે વૈકલ્પિક જગ્યા આપવામાં આવે અને શાળા નવી બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
વિસ્તાર છે ને શું સમસ્યા?
આ તાંદલિયા વિસ્તાર છે. તાંદલિયા વિસ્તારમાં સૌથી જૂની શાળા એ સરકારી નગરપાલિકા સંચાલિત સરકારી શાળા આવેલી છે. આ શાળાની હાલત જોઈ શકો તો ખૂબ જ દયનીય અને ખૂબ જ હાલત ખરાબ છે. આ શાળામાં બાળકોનું ભણવાનું તો બહુ જ મુશ્કેલની વાત છે કે આ જર્જરિત ઇમારત થઈ ગઈ છે અને જૂની થઈ ગઈ છે. અત્યારે બી હન્ની જેવી મોટી દુર્ઘટના બન્યા પછી બી આ શાળાને હજુ સુધી બંધ કરવામાં નથી આવી, ના સીલ કરવામાં આવી છે, ના આ લોકોને શાળાના બાળકો માટે વૈકલ્પિક કોઈ જગ્યા ફાળવવામાં આવી છે.
નાગરિક શિક્ષણ સમિતિ દ્વારા જો જ્યારે જર્જરિત મોટી દુર્ઘટના બનશે કે પછી વડોદરા મહાનગરપાલિકા જ્યારે કોઈ મોટી દુર્ઘટના બની જશે, કોઈ બાળકોનું અવશ્ય કોઈ કશું નુકસાન થયા પછી જાગશે કે એના પહેલાં જાગશે? ને આમાં એવું છે કે અમારું કેવું છે કે શાળા જોઈ શકો તમે, ફૂલ જર્જરિત હાલતમાં છે.
ઉપર બી ખાસા પોપડા ઉખડેલા છે.
ઉપર ઉપરના ક્લાસરૂમમાં બી જોઈ શકો છો કે પોપડા એક જો થોડુંક પથ્થર હટાવી ને તો આખી દિવાલ પડે એવી એવી દુર્ઘટના છે. એવી મોટી કોઈ દુર્ઘટના, દિવાલ પડી જાય એવું કામ છે. ને આમાં બાળકોના ભવિષ્ય કે બાળકો માટે ભણવા માટે તો જગ્યા બિલકુલ બી લાયક નથી, કે કોઈ નાના નાના ગરીબ ઘરના બાળકો અહીં ભણવામાં આવે છે. કેમ કે આ સરકારી શાળા છે એટલે બિચારા પેલા મજૂર વર્ગના બાળકો અહીં ભણતો અને બાળકોને કોઈ ભવિષ્યને એને જવાબદારી કોઈ લેવા જ તૈયાર નથી કે નાના ભૂલકાઓને કશું થઈ જાય. આશરે સવારે ત્રણસો જેવાના, રાત બપોરે પછી પાંચસો ચાલીસ જેવા, ટોટલ નવસો જેવા છોકરાઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને બધા ગરીબ ઘરના છોકરાઓ છે.
તમારી શું માંગ?
અમારી માંગ જ છે કે સ્કૂલને તાત્કાલિક ધોરણે સીલ કરવામાં, કોર્પોરેશનને ખાલી નોટિસ આપીને એક એકવીસ દિવસ, ત્રેવીસ ચોવીસ દિવસ થઈ ગયા નોટિસ આપ્યા છતાં બી આ લોકો સ્કૂલ બંધ નથી કરી, ના આ લોકો કંઈ વૈકલ્પિક જગ્યા હોતી છે. અમારા જ વિસ્તારમાં, તાંદલિયા વિસ્તારમાં એક નીલગરી ઉડા આવ્યો હતો, જેમાં અમુક બ્લોકો જર્જરિત હતા અને અમુક બ્લોકો જર્જરિત ન, ત્યારે પણ રાતોરાત એમના ગટર કનેક્શન, ડ્રેનેજ લાઇન, મીટરો બધું કાપીને તાત્કાલિક રાતોરાત ઘર વિકર કરી દીધા હતા એ લોકોને. તો પછી શાળા માટે સરકારી જે સરકારી જ માલિકી છે, સરકારી જ જગ્યા છે અને સરકારી સ્કૂલ છે, તો આ લોકો માટે કેમ એક વૈકલ્પિક જગ્યા આપતા નથી ને આ લોકોને કેમ કનેક્શન કાપીને તાત્કાલિક ધોરણે છોકરાઓનું ફ્યુચર કે ભવિષ્ય માટે કોઈ તકલીફ આ લોકો જોવા તૈયાર નથી?
શું નામ આપનું?
રિઝવાન સૈયદ.